જૂના અને નવા નેતાઓની વચ્ચે વિવાદ અને વિખવાદની વચ્ચે દિલીપ સંઘાણીનું એ સૌથી મોટું મહત્વપૂર્ણ નિવેદન સામે આવ્યું છે. કૌશિક વેકરિયાના અભિવાદન સમારોહમાં તમામ નેતાઓ એક મંચ પર જોવા મળ્યા હતા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. એક મહત્વપૂર્ણ સમાચાર અમરેલીથી સામે આવી રહ્યા છે કે જ્યાં અમરેલી ભાજપની અંદર વિવાદ અને વિખવાદની વચ્ચે Dilip Sanghaniનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. અમરેલી ભાજપમાં વિવાદ અને વિખવાદનો એ મામલો કે જ્યાં જૂના અને નવા નેતાઓની વચ્ચે વિવાદ અને વિખવાદની વચ્ચે Dilip Sanghaniનું એ સૌથી મોટું મહત્વપૂર્ણ નિવેદન સામે આવ્યું છે. કૌશિક વેકરિયાના અભિવાદન સમારોહમાં તમામ નેતાઓ એક મંચ પર જોવા મળ્યા હતા. Dilip Sanghani અને પરસોત્તમ રૂપાલા એ કૌશિક વેકરિયાના અભિવાદન કાર્યક્રમની અંદર હાજર હતા અને ત્યારે વિવાદ વિખવાદની ચર્ચાઓ હતી. ત્યારે દિલીપ સંઘાણીએ કહ્યું કે કેટલાક લોકોને અમારા પ્રત્યે દ્વેષ છે, ભાજપને આ બધાથી કોઈ ફેર પડવાનો નથી. આ નિવેદન Dilip Sanghani આપ્યું છે અને તેમણે એમ પણ કહ્યું છે અમે બધા એક છીએ અને એક જ રહેવાના છીએ. એકતાના દ્રશ્યો એ ભાજપમાં કાયમ રહેશે અને રહેવાના પણ છે. આ પ્રકારનું નિવેદન એ Dilip Sanghani આપ્યું છે. આપને જણાવી દઈએ, જ્યારથી કૌશિક વેકરિયાએ મંત્રીપદના શપથ લીધા છે, અમરેલીમાં જ્યારે તેઓ પહોંચ્યા હતા ત્યારે તેમના અભિવાદન કાર્યક્રમની અંદર પરસોત્તમ રૂપાલા, Dilip Sanghani એક મંચ ઉપર જોવા મળ્યા હતા અને સાથે જ ભારતીય જનતા પાર્ટીના નવા નેતાઓ એ તમામ ધારાસભ્યો, જિલ્લાના પ્રમુખે હાજર હતા. પરંતુ આંખેને ઉડીને વળગે એવી એક વ્યક્તિ એ નારાયણ કાછડિયા એ કાર્યક્રમમાં નહોતા હાજર. અને તમામની વચ્ચે જ્યારે ચર્ચાઓ એ રાજનીતિની અંદર તેજ થઈ હતી કે શું ખરેખર અમરેલી ભાજપની અંદર વિવાદ અને વિખવાદની વચ્ચે સમાધાન થઈ ચૂક્યું છે. જો કે આ આખી ઘટનાને લઈને Dilip Sanghaniએ સૌથી મોટું નિવેદન આપતા અનેક એવા આકરા પ્રહારો પણ અનેક લોકોની સામે કર્યા છે કે અમારા પ્રત્યે દ્વેષની ભાવના એ કેટલાક લોકોમાં છે, અમે સાથે રહીએ એ કેટલાક લોકોને નથી ગમતો અને કેટલાક લોકોએ અમને અલગ કરવાની વાત. જો કે આ તમામની વચ્ચે Dilip Sanghani એવું કહ્યું છે કે અમરેલીના આ એ નેતાઓ એક મંચ ઉપર રહેશે, આ એકતા છે, એકતા રહી છે, રહેવાની છે અને ભાજપને આ બધાથી કોઈ ફરક નથી પડતો કે કોણ શું વાત કરે છે અને કોણ શું કરી રહ્યા છે. અમે બધા એક છીએ અને એક જ રહેવાના છીએ. આ પ્રકારનું નિવેદન એ Dilip Sanghaniએ અમરેલીથી આપ્યું છે. શું કહ્યું ભારતીય જનતા પાર્ટીના અમરેલી જિલ્લાના વિવાદ અને વિખવાદની ચર્ચાઓ જે ચાલી રહી હતી તેને લઈને Dilip Sanghaniએ, સાંભળો એ પણ.
ગઈકાલે કૌશિકભાઈ વેકરિયા મંત્રીપદ ધારણ કરીને અમરેલીમાં જ્યારે પધાર્યા ત્યારે ભારતીય જનતા પાર્ટીની એકતાનું અદ્ભુતપૂર્વ દ્રશ્ય મંચ ઉપર સૌએ જોયું. ન્યાય ખુશી પણ તમામ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ વ્યક્ત કરવા માટે ત્યાં ઉપસ્થિત રહીને અભિવાદન પણ કર્યું. મેં કૌશિકભાઈને શીખ નહોતી આપી. કૌશિકભાઈ જે ડિપાર્ટમેન્ટ મળ્યા છે એ ડિપાર્ટમેન્ટ ભૂતકાળમાં મારી પાસે જ્યારે હતા ત્યારે ઝીણવટભરી કાળજી લેવી પડે અને એ કાળજીપૂર્વક કામ કરીએ એટલે સફળતા અને જવાબદારી, કારણ કે કાયદો વિભાગ બોલાય એક, પરંતુ તમામ વિભાગ કાયદાકીય પરિસ્થિતિ ઊભી થાય ત્યારે કાયદા વિભાગની સલાહ કે મંજૂરી લેવા આવતા હોય છે. એટલે એવા અગત્યનું ડિપાર્ટમેન્ટ જ્યારે કૌશિકભાઈને આપ્યું છે એનું અમને ગૌરવ છે. કૌશિકભાઈમાં સફળ થાય એ વિશે મેં વાત કરી હતી. પરંતુ આ વાત જેવા પ્રિન્ટ મીડિયાથી સહન ન થાય, દ્વેષના કારણે આડાઅવળા સમાચારો પ્રગટ કરે છે, આવા દેશયુક્ત ભારતીય જનતા પાર્ટીમાં વિખવાદ ઊભો કરવા પ્રયત્ન, એનાથી ભારતીય જનતા પાર્ટીની એકતાને કોઈ ફેર નહીં પડે. અને ભારતીય જનતા પાર્ટીની એકતાના દ્રશ્ય ગઈકાલે જે હતા એ અને જે આનંદ હતો એ આ જિલ્લામાં કાયમ માટે રહે એ દિશામાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ અકબંધ રહેશે, જાગૃત રહેશે એવો મને વિશ્વાસ.
સાહેબ, જૂથવાદ જેવું કાંઈ લાગ્યું નથી કાલે.
હમ
કાલ બધા એક મંચ માટે હતા.
એ જ કીધું કે ભારતીય જનતા પાર્ટીની એકતા સહન ન થઈ એના કારણે આડાઅવળા સમાચારો છાપે છે.
સાહેબ, એક છેલ્લો સવાલ, જયેશ રાદડિયાનો પત્તો કપાઈ ગયો, શું માનો છો આપ? શું કારણ હોઈ શકે?
હવે તો નેતૃત્વને ખબર પડે શું કારણ હોઈ શકે, ન લીધા એ આપણે જોઈ શકીએ છીએ, પરંતુ કેમ ન લીધા એનો જવાબ તો હું ન આપી શકું, કારણ નિર્ણય લેનાર એ જ આપી શકું.
સાહેબ, એક કોની ચૂંટણીનું કારણ છે?
હું નથી માનતો એનું કારણ નડ્યું.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।